બનાસકાંઠાના કોઠીગામ ખાતે છેલ્લા આઠ દિવસથી ભક્તિનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે. અભય અગિયારસ વ્રત નિમિત્તે ઓજણા કોદળી પરિવાર દ્વારા આયોજિત શ્રી રામકથામાં શ્રદ્ધાળુઓનું કીડિયારું ઉભરાયું છે. શાસ્ત્રી સિદ્ધરાજ બાપુના મધુરકંઠે ગવાતી આ કથામાં રામ જન્મોત્સવ, રામ વિવાહ અને મામેરું જેવા પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક મહોત્સવમાં માત્ર કોઠીગામ જ નહીં, પરંતુ વાવ અને થરાદ સહિતના સમગ્ર પંથકમાંથી ભાઈઓ, બહેનો, સંતો, મહંતો અને રાજકીય અગ્રણીઓ કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે. આ ભવ્ય આયોજન અંગે કોઠી ગામના પૂર્વ સરપંચ રવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે આ કથા પાછળનો મુખ્ય ઉદ્દેશ નવી પેઢીને હિન્દુ શાસ્ત્રો અને સંસ્કારોનું જ્ઞાન આપવાનો છે. ગામના યુવાનો અને વડીલોએ ખભે ખભા મિલાવીને જે સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, તેનાથી આખું ગામ ભક્તિમય બની ગયું છે. ખાસ કરીને આવતીકાલે આ કથાની પૂર્ણાહુતિ થવાની છે, ત્યારે રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહી આશીર્વાદ લેશે. આ પ્રસંગે રવજીભાઈ પટેલે તમામ ધર્મપ્રેમી જનતાને પધારવા માટે હાર્દિક આમંત્રણ આપ્યું છે.
કોઠીગામ ગામે રામકથાનું નવ દિવસનું આયોજન રાખેલ હતું. એમાં ગામના ચોરાણું જણા અને ત્રીસ કુટુંબ થઈ અને આ ગામજનોએ બધા સહકારથી રામકથાનું સિદ્ધરાજસિંહ શાસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું અને આજુબાજુના વાવ, થરાદ અને બનાસકાંઠા ઝોનાના બધા મહેમાનો, પત્રકાર ભાઈઓ, મિત્રો અને બહુ બહોળી સંખ્યામાં હાજર રહ્યા તે બદલ હું કોઠી ગામના સરપંચ તરીકે આપને બધાને આવકારું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગઈકાલે નવમો દિવસ છે. માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી પણ પધારવાના છે. આ બધાએ ગઈકાલે છેલ્લો લાભ લેજો અને બધા પત્રકાર મિત્રો અને આપણા મિત્રો બધા બધા ભાઈઓ, બહેનો, વડીલો બધા આવી અને અવસરનો લાભ લેવો એવું ખૂબ આભારી કોઠીગામ વતી હું ખૂબ આવકારું છું. જય રાજગીરી બાપજી.
આ રામકથા માત્ર ધાર્મિક પ્રસંગ બનીને જ નહીં, પરંતુ સામાજિક એકતાનું પણ પ્રતીક બની રહી છે. દરરોજ કથા બાદ ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. આઠ દિવસ સુધી ચાલેલા આ જ્ઞાન યજ્ઞમાં સિદ્ધરાજ બાપુએ ગીતા અને ભાગવતના ગૂઢ જ્ઞાનને સરળ ભાષામાં સમજાવીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આવતીકાલની પૂર્ણાહુતિને લઈને ગામમાં અત્યારથી જ ભારે ઉત્સાહ અને તૈયારીઓ જોવા મળી રહી છે.